Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે આલુના પરોઠા બનાવવાની જોરદાર ટિપ્સ લઈને આવી ગઈ છું. શું આલુના પરોઠા વણતી વખતે ફાટી જાય છે અને આપણે વધારે સ્ટફિંગ નથી ભરી શકતા, કેમ કે બીક લાગે છે કે વણતી વખતે આલુના પરોઠા ફાટી જશે? તો એકદમ જોરદાર ટિપ્સ છે. આ રીતે આપણે વણી લેશું રોટલીને. આ રીતે વચ્ચે એક વાટકી રાખી દઈશું. ચારેય બાજુ આ રીતે કટ કરી લેવાનું છે. એકદમ મસ્ત રીતે બની જશે આલુના પરોઠા ઇઝીલી. જો તમે પહેલી વાર પણ બનાવતા હશો ને તો પણ તમે આસાનીથી બનાવી શકશો, એટલી જોરદાર ટિપ્સ છે. વીડિયો છેલ્લે સુધી જરૂરથી જોજો. વીડિયો ગમે તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ રીતે તમારી સાથે નવી નવી ટિપ્સ અને રેસિપી શેર કરતી રહીશ. હવે વચ્ચેથી આ રીતે વાટકી હટાવી લેવાની છે. હવે આપણે આલુના પરોઠા માટે જે સ્ટફિંગ છે એ તો પહેલાં જ તૈયાર કરી લીધું હતું. તો આ રીતે આપણે વચ્ચે ટિક્કી જેવું સ્ટફિંગ રાખીશું. હજુ તમે જોતા જાઓ કે હું કેટલું સ્ટફિંગ કરીશ. તો અહીંયા આપણે એક સાઈડ રોટલીનો આ રીતે પડને વાળી દેવાનું છે. એની ઉપર ફરી આપણે મસાલો ઉમેરીશું. ફરી બીજી વાર રોટલીનો આ રીતે પડ ઉપર રાખીશું, એની ઉપર ફરી આપણે મસાલો ઉમેરીશું. તો છે ને એકદમ આપણે જેટલું પણ સ્ટફિંગ કરવું હોય એટલું સ્ટફિંગ કરી શકીએ છીએ અને બિલકુલ પણ વણતી વખતે નહીં ફાટે. તો આ રીતે આપણે સ્ટફિંગ બરાબર કરી દીધું છે. રોટલીને આ રીતે પેક કરી દેવાની છે. હાથ વડે આ રીતે આપણે સરખું કરી લેશું એકદમ અને એમાંથી જે હવા હશે એ નીકળી જશે આ રીતે પ્રેસ કરવાથી, એટલે વણતી વખતે આસાની રહે છે. તો આ રીતે આપણે લુવાને વણી લેવાનું છે હાથ વડે. પછી આપણે વેલણની મદદથી હળવા હાથે પરોઠાને વણી લેવાનું છે. છે ને એકદમ મસ્ત અને જોરદાર આઈડિયા. આ રીતે તમે આલુ પરોઠા માટે કેટલું પણ સ્ટફિંગ કરશો, જરા પણ આલુ પરોઠા વણતી વખતે ફાટશે નહીં અને મસાલો કોઈ પણ જગ્યાએથી નીકળશે નહીં. ઇઝીલી મસ્ત વણાઈ જશે અને પરફેક્ટ એકદમ બજાર જેવા, ઢાબા જેવા તમે આલુ પરોઠા વણીને તૈયાર કરી શકો છો. તો આજની આ ટિપ્સ કેવી લાગી? જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો. આ ટિપ્સ ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને કંઈ પણ રેસિપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. તમારે જેટલું જાડું પાતળું પરોઠું વણવું હોય એ રીતે તમે વણી શકો છો. હવે આપણે એને તેલ સાથે શેકી લેશું. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો અને બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તો છે ને એકદમ મસ્ત જોરદાર આઈડિયા. આ રીતે તમે જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આ વાળી ટિપ્સ તમને કેવી લાગી. જો આ ટિપ્સ ગમી હોય અને વધારે તમારે ટિપ્સ જોઈતી હોય તો કમેન્ટ કરજો. હું આવી રીતે નવી નવી ટિપ્સ તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો, જેથી તમને રેસિપીનું નોટિફિકેશન ટાઈમસર મળી રહે.